હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સ્ટફ ઇડલી બનાવી લઈશું. સિમ્પલ ઇડલી તો આપણે બધા જ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે વચ્ચે મસાલાની ફિલિંગ્સવાળી ઇડલી બનાવી લઈશું, જેનાથી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને આ ઇડલી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એક હેલ્ધી બ્રેકફાસ્ટ તરીકે પણ આ ઇડલીને તમે ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં ઇડલીનું બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે. ઇડલીનું બેટર બનાવવા માટે ઘરમાં કોઈ પણ વાટકી કે કપને સેટ કરી લેવાનો. બે કપ ચોખાની સામે આપણે એક વાટકી જેટલી અડદની દાળ લેવાની છે અને એક ચમચી જેટલા મેથીના દાણાને બધી વસ્તુને સારી રીતે વોશ કરીને એને પાંચથી છ કલાક માટે પલાળીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને એ પછી દસથી બાર કલાક માટે કે પછી ઓવરનાઇટ તમે આ રીતે રહેવા દઈ શકો છો. અને જોઈ શકો છો એકદમ સરસ એવું ફર્મેન્ટ થઈ જશે. કોઈ પણ દહીં, ઈનો કે કંઈ પણ ઉમેરવાની ઝંઝટ વગર જ એકદમ સરસ એવું બેટર આપણું ફ્લફી એવું તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર બેટર આપણું તૈયાર છે. હવે આ બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર મિક્સ થયા પછી હવે એને સાઈડમાં રહેવા દેવાનું છે. વચ્ચેનો જે આપણે ઇડલીમાં સ્ટફિંગનો મસાલો બનાવી લઈશું, તો એના માટે અહીંયા મેં મોટા ત્રણથી ચાર બટેટાને આ રીતે પીસીસ કરીને બોઇલ કરી લીધેલા છે. હવે આપણે એને સારી રીતે છાલ કાઢીને મેશ કરી લેવાના છે. બટેટાને આ રીતે સરસ રીતે મેશરની મદદથી પણ મેશ કરી શકો છો. મેં અહીંયા આ રીતે ફોકની મદદથી મેશ કરી લીધેલા છે. બટેટાનો અંદરની જે ફિલિંગ્સ હોય છે એ થોડી ચટપટી અને બાળકો ખાઈ શકે એવી મીડિયમ હોય છે, વધારે પડતી સ્પાઇસી નથી કરવાની. એટલે આ રીતે આપણે સિમ્પલ પોટેટો લીધેલા છે અહીંયા બોઇલ કરેલા. હવે આપણે એક પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ સારી રીતે થઈ જાય એટલે એની અંદર એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે અને આઠથી દસ ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરવાના છે અને અડધી ચમચી જેટલી મરચાંની પેસ્ટ અને અડધી ચમચી જેટલી આખી વરિયાળી એડ કરવાની છે. વરિયાળીનો ફ્લેવર ખૂબ જ સરસ એવો આવતો હોય છે, એટલે હોય તો તમારી પાસે જરૂરથી એડ કરજો. અડધી ચમચી જેટલી હળદર એડ કરીને જે આપણે બાફેલા બટેટાને મેશ કરેલા તે પણ એડ કરી દેવાના છે. હવે અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી કાળા મરી પાવડર, અડધી ચમચી ખાંડ અને એક ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ એડ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ ઓફ કરીને આ રીતે મસાલો ઠંડો થઈ જાય એટલે નાની નાની આપણે ટિક્કી બનાવી લેવાની છે. જરાય બેટરની અંદર મસાલો ફેલાય નહીં અને ઇડલીની ઉપર જે આપણે સ્ટફિંગ છે એ જરાય બહાર ના આવે એના માટે આ રીતે નાની સાઇઝની એકદમ મિની ટિક્કી બનાવીને આપણે તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં અહીંયા બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લીધેલી છે. એકદમ સિમ્પલ અને ખાવામાં એકદમ ટેસ્ટી બટેટાના મસાલાની ટિક્કી આપણી તૈયાર છે. હવે બેટરને આપણે ચેક કરી લઈશું. સારી રીતે મિક્સ કરેલા બેટરમાં અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. જો તમે ઈનો પણ એડ કરી શકો છો, પણ અહીંયા એકદમ સરસ એવું બેટર જે છે એ ફર્મેન્ટ થઈ ગયેલું છે, એટલે મેં અહીંયા ખાવાનો સોડા એડ કરેલો છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પ્લેટને આપણે તેલની મદદથી ગ્રીસ કરી લેવાની છે. ગ્રીસ કરેલી પ્લેટની અંદર આપણે આ રીતે એક એક ટેબલ સ્પૂન જેટલું જ બેટર એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. અને અહીંયા બધું જ બેટર આ રીતે એડ થઈ જાય એ પછી જે આપણે બનાવેલી જે બટેટાની ટિક્કી છે એને પણ આ રીતે ઉપર મૂકી દેવાની છે. તો જો બેટર તમે વધારે પડતું એડ કરશો તો જે ટિક્કી છે, એટલે કે બટેટાની જે વચ્ચેનો મસાલો છે એ બહાર આવી જશે, એટલે બેટર થોડુંક જ એડ કરવાનું છે. અને આ રીતે વચ્ચે ટિક્કી મૂકીને ફરીથી એક એક ટેબલ સ્પૂન જેટલું બેટર આપણે ઉપરથી એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો જરાય મસાલો બહાર નથી દેખાતો, એટલું પરફેક્ટ થઈ ગયું છે બેટર આપણું રેડી. હવે આપણે સ્ટીમરમાં પાણી આ રીતે સારી રીતે ઉકળી ગયું છે, તો પંદરથી વીસ મિનિટ આપણે ઇડલીને સ્ટીમ કરી લઈશું. તો ઇડલી પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ઇડલી આપણી કૂક થઈ ગઈ છે. તો સ્ટીમરમાંથી બહાર કાઢીને એને આપણે ડીમોલ્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર, ફ્લફી અને ખાવાની મજા આવે તેવી સ્ટફ ઇડલી તૈયાર છે. આ ઇડલી તમે એકલી ચટણી સાથે પણ ખાઈ શકો છો કે પછી સાંભાર ચટણી સાથે પણ આ ઇડલીને એન્જોય કરી શકો છો. એકદમ ટેસ્ટી અને બેઝિક મસાલાથી બનાવેલી ઇડલી છે, જે બાળકો પણ સરળતાથી આ ઇડલી ખાઈ શકે. તો આ સિમ્પલ અને ખાવામાં ટેસ્ટી રેસીપી તમે પણ ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. Thank you for watching. મળીએ નવા વીડિયો સાથે.